મિત્રો, આજે 26 તારીખ થઈ. કાલ નાતાલના દિવસે હું આવી ગયો છું. બાકી અહીંયા 4-5 દિવસ રોકાવાનો છું. 31મી ડિસેમ્બર સુધી રજા મૂકેલી છે. મિત્રો, અત્યારે આ વાડીથી સવારે વહેલો ઉઠીને આ બીજી વાડીએ જાઉં છું. ત્યાં નાળિયેર આંબાના છે આજે, નાળિયેર, દેશી નાળિયેર આમ તો, અને વધારેના નાળિયેર હોય ને એ પછી વેચી નાખવાના હોય, આપી દેવાના હોય, અને સિવાયના કેટલા ભરીને રાખવાની હોય છે, વાડીએ મૂકી દઈએ સવારે શિયાળામાં પીવાના. જુનાગઢ જાય ત્યારે જુનાગઢ પણ ગાડી લઈ જઈશ ભરીને. પણ આ વાડીનો માહોલ છે ને બહુ મજાનો હોય છે. આવું વાતાવરણ છે, જુઓ તમે. આ વાડલાનો આ ટૂંકો શોર્ટ રસ્તો છે આ વાડીથી ઓલી વાડીનો. ખેતીની લાઈફમાં શું હોય ખબર? ઉલ્લાસ હોય, ઉલ્લાસ. ગમગીની ભર્યું કામ કરવાનું ન હોય. આકાશ, પૃથ્વી, તેજ, હવા, વાયુ આ બધાની સાથે રહેવાનું હોવાથી આમ ઉત્સાહ ને ઉમંગ છે ને મજૂરી કરતા હોય ને તોય હોય. અને ઓલો એસીમાં એર કન્ડિશનમાં બેઠા હોય ને કોર્પોરેટર જગત આખું એવું છે કે અહીંયા ગમગીની સાથે કામ કરવાનું. અમીરી ખરી પણ ગમગીની સાથે, અહીંયા ગરીબી ખરી પણ મોજ મજાના ઉત્સાહની સાથે. મજૂરી કરતો હોય તો મોજથી કરતો હોય, ખેતી કરતો હોય તો મોજથી કરતો હોય, માવઠું થયું હોય ને પાથરા તણાઈ ગયા હોય તો મોજથી વાતું કરતા હોય કે આજ થોડો વરસાદ પડ્યો ને પાથરા રસ્તામાં તણાણા અને એ પછી પાથરા નીકળ્યા અને એ રસ્તામાં તણાતા જાય, હા હા હી હી થતું હોય, મજા કરતા હોય. લાઈફની છે ને આ સ્ટાઇલ છે અલગ અલગ. ટૂંકમાં પ્રકૃતિ સાથે હોય એટલે મજા મજા જ હોય. જો આ જો મોર ને હરણ ને બધા આવજનું ઘર કહેવાય. આમ બધી બાજુ છે ને માંડ માંડ ગાડી નીકળે એવું છે. આ હું ટૂંકા રસ્તેથી આવેલો, આમ ટૂંકા રસ્તા કરતા જંગલનો રસ્તો, જંગલ થોડુંક માણવા માટેથી. જો પાંડવેશ્વર મહાદેવ છે આ પાંડવેશ્વર. અને આ બાજુમાં છે ને, બાજુમાં ગામ આવે ને બાજુમાં, એ વાડલા ગામ છે. વાડલા ગામ એટલે અહીંયા એવા ફાર્મ છે ને એવું લોકેશન છે, રિસોર્ટ નથી, હોટલો નથી અહીંયા, પણ જે લોકો સુખ શાંતિથી જીવવા ઈચ્છવાવાળા પૈસાવાળા માણસો છે ને, એણે જંગલના કિનારા ઉપર, હાવ જંગલનો માહોલ, કાંઈ અવાજ પણ ન હોય વાહનનો કે માણસોનો કે એવું સરસ મજાનો માહોલ છે. એવું જંગલ જ છે, હાવ જંગલને એકદમ બોર્ડર. અને ત્યાં છે ને આવા ફાર્મ છે. જો આ ફાર્મ છે દાખલા તરીકે, આ ફાર્મ છે અને આ જંગલ છે. આવું આખું વાડલા ગામ છે, જેની જમીનની કિંમત એકદમ કાંઈ નહોતી. એમ કહેવાય કે વાડલાની જમીન એટલે કાંઈ ગણતરી જ નહીં. આજે એ જ જમીન સૌથી વધારે લોકેશનવાળી અને કિંમતી થઈ ગઈ છે. રસ્તાઓ ખરાબ છે, પણ આ બધું એવું છે કે જ્યાં રસ્તાઓ ખરાબ ને બધું છે ને ત્યાં જ હજી કુદરત જળવાયેલું છે. બાકી જ્યાં રસ્તા સારા બન્યા ને એ પિકનિકના સ્થળ બની ગયા છે. 1500 ને 2000 રૂપિયાના વીઘા જમીન હતી અહીંયા, મને સાંભળે હો એ સમયે. અને 5000, 7000 ને 15,000 તો જે હમણાં હમણાં સુધી હતા. પછી શહેરના લોકોએ ખબર પડી કે આ શાંતિવાળો માહોલ છે, અહીંયા જીવવા જેવું છે, અહીંયા હાવસ છે, પશુ પક્ષી દીપડાઓ છે, નેચર છે અને સરસ માણસો પણ સરસ છે વાડલા ગામના ને નાના નાના ગામના. એટલે અહીંયા છે ને કોઈ જાતનો ત્રાસ કે કોઈ જાતની રંજાડ નથી, એટલે અહીંયા કિંમત બહુ વધી ગઈ છે. અત્યારે અહીંયા 25 લાખ 30 લાખ રૂપિયા જેવો વીઘાનો ભાવ છે. તો જો આ વાડલા ગામ છે, હું વાડલા ગામમાં પહોંચી ગયો અને આ બધા નજીક જ. અને અહીંથી પાછો રોડ આવે, આ રોડ છે પાછો આકોલવાડીને અડી જાય છે. વાડલા ને શું છે?
યસ.
વાહ વાહ. અને સિંહ બી મળે?
હા હો.
એમ બીવો બીવો સિંહ થી?
હા. નહીં, સિંહથી હું બીવાનું હોય? આમાં જંગલમાં રહેવાનું, ઘરમાંથી થોડું બીવાનું હોય.
અને અટાણે ભેહું સારવા નીકળ્યા.
ભેહું સારવા નીકળ્યા અટાણે.
અને કઈ પછી બપોરે જાઓ પાછા ઘરે?
બપોરે નહીં જવાનું, સાંજે જવાનું.
સાંજે જવાનું.
6 વાગે.
ટિફિન ભેગું?
ટિફિન ભેગું, શાખાન ભેગા, શા કરવાનું ભેગું, દૂધે ભેગું.
દૂધ ભેગું? વાહ ભાઈ વાહ વાહ વાહ, બહુ સરસ સરસ હો.
કયું ગામ તમારું?
મારું ગામ છે ને અહીંનું જ છે આમ તો, પણ હું જુનાગઢ છું, સમજાણું અત્યારે.
હા. હા હા હા.
એટલે હું આ રસ્તેથી નીકળીને ઓલી વાડીએ જાઉં છું.
સમજાઈ ગયું.
મુસ્તાક છે ને તમારા ગામનો મુસ્તાક? મુસ્તાક એ મારે અહીંયા કામ તો મારું ફાર્મ છે રસુલપુરા.
હા હા. હા, એ વાત સાચી. ઓલું કેરીયુમાં ને એમાં આવતો, બરાબર.
સમજાઈ ગયું? હા. તારું નામ હું?
મારું નામ સલેમાન.
સલેમન.
હા
અમારે અત્યારે એ અસલમને એ જ કામ કરે, સિરવાણના અસલમને મહેમુદાબેન છે ને એ જ કામ કરે.
હા છે.
હા સરસ. લે તો ભેહુંનું મજા આવે. એક તારે ભેગું આવવું જોઈએ ભેહું ચારવા, આખો દી રહેવું હોય, ખવડાવવું જોઈએ તારે.
તે આવો. હા, કઈ વાંધો કઈ વાંધો કઈ વાંધો નહીં, એમાં હું.
એમ
હા.
તો સારું કહેવાય. તો ભેહુંનું કર્યું. પેલા તમે લાકડાનું બહુ કરતા.
અમારે પહેલેથી એમ બાપ દાદાની પેઢીએથી ભેહું છે અમારે.
હા એ
હા, એટલે ટૂંકમાં અમારા બે ભાઈઓનું છે અટાણે.
બરાબર, બહુ સારું. ખાતર બાતર બધું નાખી દો, વેચી દો.
હા, ખાતર બાતર બધું આમ વેચી દે. હા, વાડલા વાળા લઈ જાય, આકલવાડી વાળા લઈ જાય.
આ વાડલા વાળા લઈ જતા છે ને એમ.
હા,
મુસ્તાકને કે મારે ખાતર નાખવાનું.
આપણે તો ગમે ને
હા.
હા હા, ના ના, એ તો બધું હોય, પણ સારું ખાતર હોય તમારું
એમને એમ તો નથી દેવાનું આપણે. એક નંબર ખાતર હોય ચોમાસાનું, મારે ખાતર હોય, તમે આમ પાવડો મારો ને એટલે લીકડ્યું સાણે, કોઈ વાતનો કુસો નહીં.
એમ ને. એ એ એ રોજ ભેહું ચારવા વહી જા, પછી દોવાની કોણે?
રોજ રોજ દોવાની પેતે પેતાની અટાણ નીકળી જાય.
તને આવડે પોતાને દોવાઈને પછી અટાણ નીકળી જવાની. તારી લાઈફસ્ટાઈલ બાકી જોવા જેવી સરસ. સવારમાં દોઈ લેવાનું. કેટલા વાગે ઉઠ તું?
સવારમાં 5 વાગે, 5 વાગે ડેલી સર્વિસ ઉઠી જવાનું.
5 વાગે ઉઠી જા અને અટાણે લગભગ 9 વાગ થયા, 9 વાગે નીકળી જવાનું,
આ તો અટાણે શિયાળો છે એટલે જરાક મોડું થઈ જાય, બાકી વહેલું નીકળી જાય ત્યાં.
નકર વહેલું નીકળી જવાનું. પછી આના બધે કૂચો બૂચો બધો વેચાતો લઈ લ્યો કે
આ કુસો વેસાતો લઈ લે અથવા હેરડી છે કોઈ, આ કોઈ મારે છે 15.
ખવડાવવાની નહીં? શેરડી છે ને, બરાબર છે. કેટલી ભેહું છે તારે? 15 ભેહું.
હા, દોવા દે અટાણે શિયાળ દૂધ અહીં ગામમાં ડેરી.
દોવા કેટલી દે અને દૂધ ક્યાં આપી દ્યો? ગામમાં ડેરી છે.
હા,
સરસ, બહુ સારું લે.
એટલે એવું છે, હાલા કરે આપણે.
હા ભાઈ હા, સરસ. ગીરમાં મજા આવે, હાવજ બાવજ આવે ને ટહુકા દે. તમે તો હાવજના મોઢામાં જીવવા વાળા.
હાવજ જોવા મળે બહુ. હા હો, હા, મોઢામાં જીવ જવાનું.
હે હા, કારણ કે વાડલા એટલે તો
પછી જો જીવ જનાવરનું અમારે જ્યાં આવીને રખડવાનું, પછી એમ બીએ કરીએ તો થોડો સારો ના આવે.
હા રખડવાનું, સાચી વાત છે. આરો નો આવે બહુ.
ઠીક, હાલો.
હા હાલ આવજે હો.
હા, અહીંયા ફાર્મ છે ને રસુલપરા રોડમાં.
હા, રસુલપરા રસુલપરા.
હા, કાંઈ વાંધો નહીં, હાલો મેળા,
હાલ મળીએ એક દી, તારે ભેગું આવવું હો પાકું.
કાંઈ વાંધો નહીં, એમાં હું બે શક્તિ.
બસ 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 બસ. હા મિત્રો, એ છે ને એ સીધી બાદશાહ કહેવાય, પણ એની લાઈફસ્ટાઈલ છે ને, લોકેશન કેવું સરસ છે, એની લાઈફસ્ટાઈલ છે ને અદ્ભુત હોય છે એકદમ, કોઈ પણ ફિલોસોફી વગર. આ મુસ્તાકને કહેજે યાદી આપજે કે બારસિયા સાહેબ મળ્યા હતા અને વાડીએ જવાનું કીધું, કહેજે હો.
હા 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 કે
એ મુસ્તાકને અસલમ બે છે ને માસિયાર ભાઈઓ થાય છે હો.
હા હા.
આ સીધી બાદશાહ લોકોની લાઈફસ્ટાઈલ છે ને એકદમ બિંદાસ હોય, કોઈ પણ ફિલોસોફી વગર કેમ સુખી થવું ને એ શીખવું હોય ને તો આ સીધી બાદશાહોની લાઈફસ્ટાઈલ જોવાની. એની પાસે છે ને આર્થિક ભંડોળ કાંઈ ન હોય, બેલેન્સ તો કોઈ દિવસ ન હોય. એની પાસે ચોમાસામાં ખાવાનું પતી જાય ને તો એની પાસે વસ્તુ હોય ને વસ્તુ વેચવા નીકળી જાય. માનો કે ઘઉંની પેટી હોય તો ઘઉંની પેટી 200 250 300 રૂપિયામાં આપીને અને એના ઘઉંના દાણા લાવે, પણ જરાય ચિંતા ન કરે. ખરેખર આમ જોઈએ ને તો બિંદાસ લાઈફનું જો ઉદાહરણ આપવું હોય ને તો આ સીધી બાદશાહોને જ અપાય. સરસ મજાનું છે ને આ વાડલા આકોરવાડી વચ્ચેનો વિસ્તાર છે. આ આપણી વાડી આવી ગઈ, આપણી બીજી વાડી છે.
આ બધું છે ને આ બહુ કામ કર્યું, જબરું કામ કર્યું બાપા. એ અમને જે શીખવાડ્યું ને ખેતી, એ આ પડામાં જ શીખવાડ્યું છે. આ બધા આમાં અત્યારે આંબા નહોતા, ખુલ્લું હતું, વાવેતર હતું. અને અહીંયા આખી બાળપણની લાઈફ બધી જો આ ખેતરમાં ગઈ છે. પણ એ અદ્ભુત અહીંયા અમારું છે ને સંભારણાઓ પીડા છે અહીંયા આ ખેતરમાં, આ ભૂમિમાં. વલ્લભ બાપાની સાથેના જે કામ કરતા એ સંભારણા અને બધું જ અદ્ભુત અહીંયા લાઈફ અહીંયા જીવાય એમ કહીએ ને તો એ આ ભૂમિ છે. ખોડા આને પછી એને ફાડી નાખવા જો, એને પાણી કાઢી નાખવાનું, બધું પીવું એટલું પી જવાનું, બાકી જવા દેવાનું પાણી. આપણે આનું તેલ કાઢવાનું છે હવે ટોપરેલ. અશોક શેનું શાક બનાવ્યું?
રીંગણા, ટમેટા,
વાહ ભાઈ વાહ, અશોક કારીગર કા આકોલવાડીનો શ્રેષ્ઠ ફર્સ્ટ બનાવ્યું.
મરસા, ડુંગળી,
ઓર્ગેનિક રીંગણા છે ને?
ઓર્ગેનિક. પાણી તતડે છે.
વાહ જયંતિભાઈ, લોટ સરસ બાંધ્યો તે. વાહ ભાઈ વાહ,
આમાં હજી આપણે કાંઈ નથી નાખવાનું.
એવું ઝટકે છે નહીં તું બના. અમારે તો અહીંયા આંબા હતા વાડ ને શેરડી લહણની તમને ખબર.
વાહ ભાઈ વાહ, સરસ થઈ ગયું.
તાવડીની રોટલી હો.
તાવડીની રોટલી મસ્તીની
મોન નાખતો આજે જરાક.
મોડાવ ન હોય એમ.
મોણ નથી નાખવું એમાં. હે
ઓલી થાળી એક કોડભાઈ લાવો તો શેમાં નાખી?
ઉભા રહ્યો, આપે આપે.
એવી નો હાલે, રેવા દે, ઠીબડા નો હાલે ભાઈ.
એમ બને હો પણ.
થોડા જો રોટલી જોજો.
હા, લેડી સાહેબ, આ સડી ગઈ.
નહીં, રોટલો જો આમ આમ કરવાનો
કોડભાઈને આવડતો છે, ભલે ને આપણને.
આવડે. જો આમાં સાપટલી મારીને આમ કરીને આ રોટલી ખીલે હારી.
સાહેબ, હવે તો આ સડી ગઈ હોય ને.
એ રોટલો
જો આ શાક ને રોટલી, જો ખોડુભાઈ રોટલી કરે છે, રોટલી છોડવે છે.
તાજી બને
જયંતિભાઈ ત્યાં બેસી ગયા, અશોકભાઈ ત્યાં બેસી ગયા. હવે ગરમ ગરમ રોટલી અને હું જો અહીં બેઠો. આખે આખી તાપ દેતવામાં કરવાની, જો આખે આખી
બાપુની.
સિંગ માંડવી ગમે.
પેલા કાંઈ નો શીરા લો મુઠે એક કાસા.
કેવી ફૂલે છે રોટલી.
એમાં ઓલું છે, એ ભલે ભલે ગયું, એ ભલે ગયું, એ લઈ જાઓ લોટ
ડિસેમ્બરની રજાનો પૂરેપૂરો લાભ લીધો છે. એ ડિસેમ્બરની બે રજા પડી હતી ને,
આ તો માંડવી સાહેબ હારે ચાલતી છે ને.
જાંબે આપણે ડાપણ ભલે આપણે ટૂંકમાં આપણે ખેતરમાં આપણે જ વૈજ્ઞાનિક છીએ, કોઈ આવીને સલાહ દઈ જાય એ ભેગું ન થાય, સમજી ગયા? એ 2 વર્ષ અમે એ 2-3 ઝોનમાં ડ્રીપ સતત ચાલુ જ રાખી, ચોમાસામાં બંધ જ નહીં કરવાની. પણ રેસ્ટનું પાણી જે લાગે ને એ ન લાગે.
એ મોરીએ હેડવી નાખે સમજ્યા?
મૂળિયા છે ને એ રેસમાં ખેડવી નાખતા હોય, સમજો વરસાદ.
એટલે સારું કે નું સારું?
હે,
સારું કે નું સારું?
એ રેસ્ટનું પાણી સારું એમ.
એમાં કેરી થાય છે.
અરવિંદભાઈને થાય છે એટલે કહું, રેસું જ છે, એને બહુ થાય છે. બોલો.
પછી અમારા ગામમાં તમને ખબર હોય કદાચ તમે આવેલા હોય તો મોરુકા થઈને ધાવા થઈને ક્યારે ઓલી ખાયણું ભરે ને, ખાયણું તમે કદાચ જોયું, એ ખાયણુંનું પાણી જેને લાગે ને રેસ્ટનું એ એટલા છે એને ફાયદો છે, એને અગાઉ આવી જાય વગર કલટારે.
હા.
હા
બાજુમાં બગીચો, દીપડો આવ્યો આવ્યો એવું ખાલા દીપડો ઘર ને બધું સાવી ગયો.
હા હા હા
રેડી? એ હાડકા ને એ ત્યાંથી પારું તો ઠેકાડી દીધો. પછી સવારમાં ઓલો ગોવાર છોડવા આવ્યો.
થોડા હાંજે પંપ પાછો ચાર્જિંગમાં મૂકી દેજે.
મૂકી દો ને.
આ પછી ઉઘડતું છે હો થોડુંક થોડુંક.
ઉઘડે પછી આમ જોયો આટો માર્યો બધો.
હા, ઓલી બાજુ થોડુંક.
એ આ પેલી આ છે ને એટલે પરભરો તો આપણે આ રીતે કોઈ કર્યો ન હોય, એટલે આ બે ખામણા છે, બીજો પંપ ભીરો ને ત્યાંથી પછી એક ધારું થયું બધું.
હા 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 હા, ચૂનો ચાટેલો છે થળીએ થળીએ. જીવ જંતુ ટૂંકમાં કીડી મકોડા માટે હોય છે આ. દર વખતે છે ને ભઠ્ઠીનો ચૂનો કરીએ. આ વખતે આ તૈયાર ચૂનો, ઠંડો ચૂનો કર્યો છે, એટલે મને એવું લાગ્યું કે કલમુને ઓલો ગરમ લાગે છે, વધારે પડતો ગરમ લાગે છે. એનું કામ હાલે છે આજે.
નાળિયેર રખાઈ ગયા છે. આનું મિત્રો તેલ કાઢવાનું છે, ટોપરેલ તેલ અમે હાથે કાઢીએ, ઘાણે કાઢીએ અને હૂકવીને આ રીતના ફાડી નાખવામાં આવશે. જો આ રીતના એક સાથે આનું પાણી તે દિવસે નીકળશે 2-3 ડબ્બા, પીવું એટલું પીવાનું, બાકી તો એ પછી બહુ સારું ન રહે. આ હુકેલા છે, લીલા હતા એ જુનાગઢ મોકલી દીધા છે. બસ અત્યારે જો આ ગાડીનું બધું કાઢ્યું છે અને ગાડી સફાઈ કરવી છે. આ નાળિયેર છે ને એકદમ દેશી નાળિયેર છે, બહુ જૂના, એટલે મીઠા, બહુ અતિ મીઠા, લગભગ આપણે આવા ક્યાંય ખાધા જ ન હોય. એકદમ મીઠા પાણીના નાળિયેર હોય ને બહુ મીઠા થાય છે, ખારા પાણીના કરતાંય મીઠા પાણીના, અને મોંઘાઈ જો કે આ વધારે હોય છે. સાંજ પડી ગઈ, રાત પડી ગઈ, આમ તો 10, 10:30 જેવો સમય થઈ ગયો છે. નાળિયેર લેવા ગયા ઓલી વાડીએથી ભરી એવા રિક્ષા અહીંયા નાખી અને અત્યારે એટલું આમ સરસ મજાની શિયાળાની ઠંડી છે. ધૂણો મેં નથી આજે હજી કર્યો અને ઝાકળ આવી ગયો, 10, 10:30માં ઝાકળ આવી ગયો. બતાવું તમને ખાસ, જો આ લાઇટના પ્રકાશે દેખાશે, જો આ ઝાકળ દેખાય છે, જો હાઈલો જાય રીતસરનો. અને જુઓ અત્યારે એટલી શાંતિ હોય ને રાત્રિની, તો આ ખૂબ ઝાકળ છે આ, કદાચ મોબાઈલમાં દેખાતો હાઈલો જાય, ઝાકળ આવે છે જાય છે. બગીચાની આ એક સ્ટેજ એવી હોય ને, સરસ મજાનો મોર ફીટ્યો હોય આંબાવાડીમાં, સુગંધ સરસ આવતી હોય બગીચામાં. ચલો મિત્રો, ગુડ નાઇટ. નિશાચર, રાત્રે જાગવાનું. એક સિંહ હુકે છે બાજુના જ ખેતરમાં. આજનો વિડીયો મારે અત્યારે મૂકવો, પણ અહીંયા છે ને અપલોડ નથી થતો. એટલે ઘણી વખત એવું થાય, હું જુનાગઢ ગયા પછી વિડીયો મૂકું ને એટલે ઘણા પૂછે કે તમે ફામે ગયા છો, પણ વિડીયો અહીંયા બનાવેલો હોય, અપલોડ ત્યાં થાય.